વાત હવે રાજ્યની એજ્યુકેશન સિસ્ટમની, કારણ કે આજે રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે એક મોટો નિર્ણય. હવે રાજ્યની જે તમામ પ્રાથમિક શાળાઓ છે, પછી તે ગ્રાન્ટેડ હોય કે નોન ગ્રાન્ટેડ, તમામ શાળાઓને આ નવો નિર્ણય લાગુ પડશે. એટલે કે આ તમામ શાળાઓમાં ધોરણ 1થી લઈને ધોરણ 8 સુધીના જે બાળકો છે તેમના માટે દરેક શનિવારને હવે બેગલેસ ડે તરીકે જાહેર કરવામાં આવ્યો છે. હવે આપને થશે કે જો બાળકો શાળાએ દફતર વગર, એટલે કે સ્કૂલ બેગ વગર જશે તો જઈને કરશે શું? તો તેના માટે સરકાર દ્વારા બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને ઇતર પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું સૂચન કરવામાં આવ્યું છે અને શિક્ષણ વિભાગ દ્વારા તમામ શાળાઓમાં તેને લઈને સૂચનો પણ આપી દેવામાં આવ્યા છે. હવે ઇતર પ્રવૃત્તિઓની વાત કરવામાં આવે તો તેમાં યોગા છે, શારીરિક શિક્ષણ છે, ચિત્ર છે, પ્રવાસ છે અને સાથે સાથે મહત્વપૂર્ણ વાત કરીએ તો ગીત સંગીતના કાર્યક્રમો પણ યોજાશે. અને જો શાળાની નજીકમાં કોઈ ઐતિહાસિક સ્થળ આવેલું છે, ગામનું તળાવ છે, ઉદ્યોગો છે, બેંક છે અને પોસ્ટ ઓફિસ છે, તો બાળકોને તેની મુલાકાત લેવડાવાશે અને તેનું પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવશે. સરકારનું કહેવું છે કે બાળકોના સર્વાંગી વિકાસ માટે આ ઇતર પ્રવૃત્તિઓ ખૂબ જ જરૂરી છે અને એટલા માટે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને તેને 5મી જુલાઈથી લાગુ પણ કરી દેવામાં આવશે. તો સરકારના નિર્ણય પર આપનું શું માનવું છે, કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. તો આવી જ રીતે મહત્વપૂર્ણ જાણકારી માટે આપ જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.